બંધ થઈ ગયો.
હવે બંધ થઈ ગયો ટાઈમ. તો બંધ થયો છે ઘડીક પૂરતો. ચાલો, ફટાફટ લાઈવમાં જોડાવ ઘડીક અને ક્યાં ક્યાં વરસાદ છે પણ કોમેન્ટ કરું. જ્યાં જ્યાં વરસાદ હોય ત્યાં કોમેન્ટ કરો, ક્યાં ક્યાં વરસાદ પડી રહ્યો છે તો કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. અમારે તો ચાલુ જ છે સવારનો, જુઓ તમે, સવારનો બંધ નથી હજી. અને ક્યાં ક્યાં વરસાદ આવી રહ્યો છે એ પણ કોમેન્ટ કરો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલમાં જેણે ન કર્યો હોય એને. ફટાફટ કોમેન્ટ કરો અને લાઈક લાઈક પણ કરી નાખો આપણી ચેનલમાં. Thank you ભાઈ, જેને લાઈક કરી એના માટે thank you. ચાલો, ફટાફટ લાઈવમાં ઘડીક જોડાવ બધાય અને કોમેન્ટની બા બાટે બોલાવો ભાઈ.
છે. ધોધમાર વરસાદ ચાલુ છે ભાઈ. વરસાદ તો ધીમે ધીમે ચાલુ જ છે, વરસાદ નથી બંધ. લાઈક કરો, લાઈક, ફટાફટ લાઈક કરો, લાઈક કરો અને કોમેન્ટ પણ એક એક કરતા જાઓ. અને ક્યાં ક્યાં વરસાદ છે એ પણ કોમેન્ટ કરો યાર. અને ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છે એ પણ કોમેન્ટ કરી શકો છો. અને આપણી ચેનલ પહેલી વાર હોય લાઈક સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. અને આપણા વીડિયો જે આવે પહેલાં જોવા મળે અને લાઈવ થાય તો તમને નોટિફિકેશન મળે.
કેટલા વાગે?
સાડા અગિયાર થવા.
ચાર વાગે.
છતરી પડી છે, છત્રી
હા.
પલાળી મેલશે ને છત્રી છત્રી પલાળી મેલશે ને, પલાળ છે ને એમ.
હે, એક પલ્લર તો એક પલાળી તો મેં તો પલ્લર વાંધો નથી. ના.
ચાલો મિત્રો, ઘડીક થોડી વાર પછી લાઈવ જોઈન્ટ થાય, થોડી વાર પછી પાછો લાઈવ લાઈવમાં ઘડીક જોઈન્ટ થાય.